આગળ છે ને તમે અજરખમાં પહેરી પહેરીને થાકી ગયા હોય ને, થાક્યા તો નહીં જ હોવ, કારણ કે પહેરવાની તો મજા જ આવે, પણ એમાં આપણે પ્લસ એડિશન કરાવ્યું છે મૈસૂરી પ્રિન્ટ. આખું સુરત ફરી લેજો, મૈસૂરી પ્રિન્ટ ખાલી માગજો દુકાનવાળા પાસે, મળે ને તો પણ મને કહેજો, ક્યાંય નહીં મળે. એડવાન્સ અને ક્લાસિક વસ્તુ માર્કેટથી ત્રણ મહિના છ મહિના એડવાન્સ. આ ડિજિટલ નથી, આ મેડમે જે આખું પ્રિન્ટ દેખાય ને એ મૈસૂરી પ્રિન્ટ હેન્ડ બ્લોક છે. અને ફેબ્રિકની વાત કરું ને તો હેન્ડલૂમ ફેબ્રિક છે. ફૂલ પિસ્તાલીસ ડિગ્રીનો તાપમાનમાં પણ તમે ઊભા રહ્યો ને તો તાપ નહીં લાગે એની ગેરંટી મારી. બે કલર ઓપ્શન સાથે એમથી લઈને ડબલ એક્સલની સાઇઝ. વહેલા તે પહેલાં, પછી કહેતા નહીં કે આવા ડિઝાઇનર ડ્રેસમાં હું રહી ગઈ. અને ખાસ તમારી બેનપણીની કસમ છે, જો તમે આ રીલ શેર ન કરી તો, કારણ કે આ ડિઝાઇનર ડ્રેસ છે ને મૈસૂરી એને નહીં મળે અને એને જોઈ પણ નહીં હોય ને નામ પણ નહીં સાંભળ્યું હોય, એની મારી આ ગેરંટી છે. કારણ કે આ છે ને એડવાન્સ વસ્તુ છે. ખાસ તમારે જો ઓર્ડર કરવો છે તો ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, એમાં તમારો ઓર્ડર બુક કરી લેજો, અથવા તો શોપની વિઝિટ કરવી છે તો ગૂગલ મેપમાં Shagun ડ્રેસીસ કતારગામ. છેલ્લા સોળ વર્ષથી આપણે સેવા આપીએ છીએ અને સેલ કરીએ છીએ અને પ્રીમિયમ વસ્તુ વેચીએ છીએ. તો વહેલા તે પહેલાં મળી લેજો બહેનો. Thank you.